બનાસકાંઠામાં વધુ વરસાદથી રોડ રસ્તા ધોવાયા, જેના કારણે ગામડાઓ બન્યા સંપર્ક વિહોણા. ડીસા તાલુકાના વિઠોદરથી રોબસ વિરુણા જવાનો રસ્તો ધોવાયો છે, જેના કારણે અનેક વાહન ચાલકો, રાહદારીઓ, શાળાએ જતા બાળકો અટવાયા છે. દર વર્ષે ચોમાસામાં આ રસ્તામાં પાણી આવે છે અને ધોવાઈ જાય છે, તેના કારણે લોકોની અવરજવર બંધ થઈ જાય છે. વર્ષોથી લોકોની માંગ એ છે કે આ રોડની બાજુમાં પ્રોજેક્શન બનાવવામાં આવે, પરંતુ આજ દિન સુધી ન તો દિવાલ બનાવવામાં આવી છે કે ન કોઈ સુરક્ષા બનાવવામાં આવી, જેના કારણે હાલ તો લોકો જીવના જોખમે વહોળાના પાણમાંથી પસાર થઈ રહ્યા છે અને રસ્તો પાર કરી રહ્યા છે. આ રસ્તા પર પુલ બનાવવામાં આવે તેવી લોકમાંગ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદને લઈ અનેક રોડ રસ્તા ધોવાયા છે. ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ રોડ રસ્તા તૂટી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ડીસા તાલુકાના વિઠોદરથી રોબસ વિરુણાથી ફાગુદરા જવાના રસ્તાઓ ઉપર વેણ નામનો મોટો વહોળો આવતો છે, જેનાથી આ માર્ગ ધોવાઈ જાય છે. આના કારણે આ વિસ્તારના ગામડાઓના લોકો પરેશાન થઈ રહ્યા છે. રસ્તાઓ ધોવાઈ જતા સ્કૂલે જતા બાળકો અટવાઈ રહ્યા છે. સ્થાનિક પશુપાલકો, ખેડૂતોને પોતાના ખેતરોમાં જવા આવવા માટે તેમજ દૂધ ભરાવવા માટે પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે વર્ષોથી એક પુલ બનાવવાની માગણી કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન વહેલામાં પાણી આવે છે તેમજ અનેક ગામડાઓનો સંપર્ક તૂટી જાય છે અને લોકો મુશ્કેલીમાં મુકાય છે. જો કે આ સમસ્યા માટે વર્ષોથી ગ્રામજનો ત્યાં પુલ બનાવવાની માગણી કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી આ સમસ્યાનો કોઈ હલ આવ્યો નથી અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.
તમારું નામ?
આજુભાઈ રૂપાભાઈ.
ગામ?
તારીગઢ.
બરોબર. આ શું અનારત બની છે અહીંયા?
આ તારીગઢનો રસ્તો બંધ છો, આ વિઠુદરનો રસ્તો બંધ છે. 3 વર્ષથી રાડ પાડે છે પણ કોઈ માનતા નથી. 3 વર્ષથી સરપંચને લાઈ લાઈન બતાડે છે, કોઈ કરતા નથી.
આ રસ્તો કેટલા ગામને મળે છે?
આ ગામને આ ફાગુતર નહીં મળે, વિરુણ નહીં મળે, આ તાલીગઢમાં જ નહીં આવ્યો. હા.
અને આ રસ્તો કેટલા સમયથી બંધ થઈ ગયેલો?
આ 3 સમયથી, આ ત્રીજું વર્ષ છે.